ગાયો ચરાવનાર રોજ ગાયો ચારવા માટે આવે, ગાયો ચરે, સાંજ પડે, ગાયોનું ધણ લઈ પાછો ગામમાં જાય. હવે ગબરના ગોખે સોનાના હિંચકે હિંચવા વાળી એ જગદંબા આ ગાયોના ધણની સાથે એની પણ એક ગા જાય કાયમ ચરવા. હિંડોળે હિંચકે માડી ગબરની ગીચ છે જાડી, એ હિંડોળે હિંચકે માડી ગબરની ગીચ છે જાડી. ગાવલડી તારી ધણમાં જાતીને નિત ચરાવે ગોવા, ગાવલડી તારી ધણમાં જાતી નિત ચરાવે ગોવા. રોજ ગાવડી ધણમાં જાય. એક દી ગોવાળિયાએ જોયું કે બધી ગાયોને લઈને હું ગામ ભણી નીકળું અને આ ગા ગબરના પર્વતમાં જાય છે. આજ તો શોધું માલિક એનો, કોણ લેતું સંભાળ, ગબરની હીચ છે જાડી, હિંડોળે હીચ કે ભીલ નામનો ગોવાળ કે ગામમાંથી હું ચરામણ લઉં છું, ગામની ગાયો ચરાવું છું, પણ આ ગાય કાયમ ચરવા આવે, અને કોણ સંભાળે? આ ગબરમાં જાય છે. બીજી દી ખટકો રાખ્યો, ગાય જાય છે, ગાયની પાછળ પાછળ ગયો અને માં જગદંબા સુધી પહોંચી ગયો. સાક્ષાત માં હિંડોળે હીચે ન્યા પહોંચ્યો. નથી એની પાસે ભજન, નથી ભક્તિ, નથી તપ, નથી જપ. શું છે? ગાયની સેવા. એ માનું સાક્ષાત ઓળખી ન શક્યો. સાંભળજો, પ્રશ્ન ત્યાં છે. આ બધી શક્તિઓને ઓળખવા માટે થઈ આ ચર્મ ચક્ષુ કામ નહીં આવે. અંતરથી ઓળખી ન શક્યો. ગાય ગાય મારી છે, આ કાયમ ચરાવું છું. માં તમે ગમે એ હોય, મને મહેનતાણું દેવું પડે, આના ઉપર તમારા ઘરનું ભરણ પોષણ હાલે છે. ઠીક છે, આવ્યો જ છું તો લઈ જા. એક હુપડું ભરીને જમ આપ્યા, લીધા.
ગબરની ગુફામાંથી બહાર નીકળી અને આમ પછેડીમાં જવું છે, આનો મારા ઘરે તૂટો છે. આકાશવાણી થાય છે અને મમ્મી પહોંચી જાઓ. તો એને જોયું કે આ એટલે અહીંયા બહાર નાનું એક તલાવડું સરોવર, એમાં પધરાવી દીધા. ઘરે આવ્યો. ઘરવાળી રોજ 6 વાગે આવે, આજે 8 વાગ્યા. ઘરવાળીએ પૂછ્યું કેમ મોડા આવ્યા? ગાયો તો ક્યાર નહીં આવી ગઈ. પણ કે એક ગા કાયમ ચરવા આવે એનો માલિક કોણ? મફતમાં ચરાવું? આ તો એની પાસે ચરામણ લેવા માટે ગયો હતો, મજૂરી લેવા માટે ગયો હતો. ક્યાં? ગબ્બરમાં. ખબર નહીં કોઈ સ્ત્રી હતી, ગુફામાં રહ્યા છે. મેં મહેનતાણું માગ્યું, એક હુપડું ભરીને જવ આપ્યા. હવે જવનો આપણા ઘરે તૂટો છે, ઠાકરની દયા છે. તલાવડીમાં નાખી દીધા. મેં વાળું પાણી કર્યા, પતિ પત્ની સુઈ ગયા. સવાર થયો અને પછેડી ખંભે નાખવાનું એક કપડું આવે, અમારે સૌરાષ્ટ્રમાં એને પછેડી કહેવાય. સવારે આમ ધોવા લીધી તો થોડા ઘઉંના જે દાણા ચોટ્યા હતા, જોવે તો બધા હોના થઈ ગયા છે. અને એ પછી એની ઘરવાળાએ કીધું કે સાંભળ્યું તમે, આ તમે ક્યાં જઈને આવ્યા? આ જુઓ તમે બધા પધરાવીને આવ્યા. આ 71 પેઢી સુધી કાંઈ કરવું ન પડે. તો આ ગામનું ચરામણ કરો ને 2 મણ ઘઉં મળે છે, તમે હજી જાઓ. બે પતિ પત્ની ભોળા છે અને ભોળા હોય ને ઢોરા ચારે. સવાર થયો ને ધણ લઈને ગયો, પણ સમય સમયનું કામ કરે છે. એ તો વીજળીને ચમકારે મોતીડા ફરોવાના છે. એ વાત એ વખત વયો ગયો. ગુફા ન જડી, તલાવડી ન જડી, અને આસન લગાવી દીધું. તમે કોઈ પણ હોય, હું ઓળખતો નહોતો. કોણ શું એ પારખું કર્યા વગર હું ઘરે નહીં જાઉં. પલાઠી લગાવી અને બેસી ગયો. એક દી એક રાત, બીજો દિવસ બીજી રાત્રિ, અને ત્રીજો દિવસ અને ત્રીજી રાત્રિ થઈ. અને આમ ગુફાનો આમ પહાડ આગો ખસ્યો, પથ્થર. અવાજ આવ્યો, દીકરા. આંખ ખોલી, તેજનો પુંજ પ્રવેશ કર્યો. એની કૃપા થાય ને તો જ એનું દર્શન થાય. ઓળખી ગયો, માના ચરણમાં પડી ગયો. માં, હું એ વખતે નહોતો ઓળખી શક્યો, પણ હવે ઓળખી ગયો છું. બેટા, એટલા જમે ન તારું પેટ ભરાણું. માં, મારે હવે ધન દોલત નથી જોતી. તો માં, મારા ઉપર એવી કૃપા કર કે કદાચ આવતો જન્મ થાય મારો તો હું આવી જ સેવા કરું. અને માં, આવતો જન્મ થાય, મેં ગાયોની સેવા કરી છે અને તું જગદંબા છે. માં, આવતા જન્મે બે પતિ પત્ની અમે સેવા કરીએ, પણ માં, મારી આ એક એવો દીકરો દેજે કે જે જગતની ભીડને ભાંગે, જગતની ભાવઠોને ભાંગે.